આપને ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. બે શબ્દો, Logos અને Rhema. ગ્રીક ભાષા અનુસાર આ બે શબ્દો છે. Logos એટલે શબ્દો અને Rhema, Rhema word એટલે કે સ્પોકન વર્ડ, બોલાય એ Rhema. તો આ બાઇબલ લખ્યું કોણે? પવિત્ર આત્માની પ્રેરણાથી અલગ અલગ વ્યક્તિઓ દ્વારા બાઇબલને લખવામાં આવ્યું છે. બાઇબલની અંદર જે લખાયેલું છે, રિટન વર્ડ ઓફ ગોડ, એને કહેવાય Logos, શબ્દો. બાઇબલમાં લખેલા વચનો જ્યારે આપણે વાંચીએ કે સાંભળીએ ત્યારે એ બહારથી આપણી અંદર, આપણા આત્માની અંદર એ શબ્દો, એ પ્રભુના શબ્દો આપણી અંદર જાય છે. હવે ઘણીવાર શું થાય કે કોઈ વ્યક્તિ બાઇબલ એક વાર વાંચે, બે વાર વાંચે, દસ વાર વાંચે, હવે એ પ્રભુના વચનો બહારથી એટલે કે વાંચતી વખતે એ વચનો એ વ્યક્તિની અંદર જાય છે, એના સ્પિરિટમાં જાય છે. થોડા વખત પછી અમુક વચનો પોતે, વચનો પોતે, ધ્યાનથી સાંભળજો, વ્યક્તિ જે વાંચે છે કે સાંભળે છે પ્રભુના વચનો, એ જ્યારે આત્માની અંદર જાય છે તો એ વચનો બોલે છે. તમને નવાઈ લાગશે કે પ્રભુના વચનો બોલે? ચોક્કસ બોલે છે. અમુક વચનો જ્યારે આત્માની અંદર જાય અને વ્યક્તિ સતત એને રટણ કરે, રિપીટ કરે, ઘડી ઘડી વાંચે, ઘડી ઘડી બોલે, ત્યારે એ Logos, એ શબ્દો, એ પ્રભુના વચનો વ્યક્તિની સાથે વાત કરે ત્યારે એ લોગોઝમાંથી Rhema word બની જાય છે, સ્પોકન વર્ડ બની જાય છે. આ એક પ્રક્રિયા છે.
એક મારું એક્ઝામ્પલ આપું તમને. એ ઈશ્વરની કૃપા હતી કે હું બાઇબલ વાંચી શકતી હતી. પછી અમુક અમુક વચન આવે ત્યાં ઓટોમેટિકલી હું આગળ ના જઈ શકું. દાખલા તરીકે એક વચન છે યોહાન ચૌદ સત્યાવીસ. ત્યાં ઈસુ આપણને એક પ્રોમિસ આપે છે. એ વચન છે, હું તારે સારું શાંતિ મૂકતો જાઉં છું, મારી પોતાની શાંતિ તને આપતો જાઉં છું. હું જે શાંતિ આપું છું તે સંસાર આપે તેવી નથી. તારા અંતરને અસ્વસ્થ થવા દઈશ નહીં, તેમજ હિંમત પણ હારીશ નહીં. આ વચન જ્યારે મેં એક વાર વાંચ્યું, બે વાર વાંચ્યું, પાંચ વાર વાંચ્યું, પછી દિવસ દરમિયાન હું કામ કરતી હોઉં ત્યારે પેલું વચન મારી સાથે વાત કરે. પવિત્ર આત્મા આપણી સાથે વાત કરે. હું મારા આત્માની અંદર એ વચનો મારી જોડે વાત કરે છે ત્યારે એ હું સાંભળી શકું છું. વચન કહે છે કે હું તારે સારું શાંતિ મૂકતો જાઉં છું, મારી પોતાની શાંતિ તને આપતો જાઉં છું. હું જે શાંતિ આપું છું તે સંસાર આપે તેવી નથી. અને ત્યાં એ વચન મારી જોડે વાત કરે કે ડોક્ટર આપે, ડોક્ટરની દવા આપે, વકીલોની સલાહ આપે, કુટુંબવાળા. ઈસુનું વચન કહે છે કે હું જે શાંતિ આપું છું તે સંસાર આપે તેવી નથી, લોકો આપે તેવી નથી. આ વચન જ્યારે દિવસ દરમિયાન હું કામ કરતી હોઉં ત્યારે સતત એ મારી અંદર હું વાગોળું છું, સતત એના પર મનન ચિંતન કરું છું. અને ત્યાં પવિત્ર આત્મા આ વચન દ્વારા મારી સાથે વાત કરે છે. અને આ જે રિટન વર્ડ ઓફ ગોડ, બાઇબલમાં લખેલું વચન જ્યારે મેં વખતો વખત વાંચ્યું ત્યારે એ લોગોઝમાંથી રેમા બની ગયું. રિટન વર્ડ ઓફ ગોડમાંથી સ્પોકન વર્ડ બની ગયું. એ વચને બોલવા માંડ્યું. બાઇબલમાં જે કાંઈ વચનો લખાયા છે એ જ્યારે આપણે વાંચીએ ત્યારે પ્રભુ આપણી સાથે વાત કરે છે.
આ બાઇબલ એ પ્રભુનો પ્રેમપત્ર છે અને પ્રભુએ આ બાઇબલમાં જે કાંઈ લખ્યું છે એ જ્યારે આપણે વાંચવાની શરૂઆત કરીએ, સાંભળવાની શરૂઆત કરીએ, ત્યારે પ્રભુ ડાયરેક્ટ આપણી સાથે વાત કરે છે. અને ત્યાં એક વચન છે, યશાયા એકતાળીસ દસ, ગભરાઈશ નહીં, કારણ હું તારી સાથે છું. બે બાકડો થઈશ નહીં, હું તારો ઈશ્વર છું. હું તને બળ આપીશ, હું તને મદદ કરીશ, હું મારા વિજયવંત જમણા બાહુ વડે હું તને ટેકો કરીશ. હવે આ વચન પ્રભુ આપણી સાથે વાત કરે છે. આ દુનિયાની કસોટીઓ, સતામણીઓ, ઝંઝાવાતો, બીમારીઓ, જ્યારે પરિસ્થિતિ આપણી વિરુદ્ધ આવે છે અને ત્યાં આ written word of God, Logos, પવિત્ર આત્માની પ્રેરણાથી લખાયેલા બાઇબલના વચનો, એ લોગોસ જ્યારે આપણે વાંચીએ ત્યારે પ્રભુ આપણી સાથે વાત કરે છે. આ વચનમાં શું કહે છે? સંકટ છે, કસોટી છે, લોકો તારો વિરોધ કરે છે, શરીરમાં તાકાત નથી, બીમારી છે, ઝઘડા ચાલે છે, સંબંધોમાં ખટરાક છે, અને ત્યારે આ લોગોસ, આ વચન, આ શબ્દ જ્યારે આપણે ઘડી ઘડી વાંચીએ અને એ આપણા આત્માની અંદર જાય અને એના પર આપણે મનન ચિંતન કરીએ, શ્રદ્ધા રાખીએ, ત્યારે એ વચન Rhema word, spoken word બને છે. એ વચન આપણી સાથે વાત કરે છે. પ્રભુ આપણને કહે છે કે હું મારા વિજયવંત જમણા બાહુ વડે તને ટેકો કરીશ. જ્યારે ઇઝરાયેલી લોકો રાતો સમુદ્ર પાર કરવાનો હોય છે અને મોશે પ્રભુને પૂછે છે કે પાછળ રાજા ફેરો અને એનું સૈન્ય છે અને આગળ રાતો સમુદ્ર છે, હવે હું શું કરું પ્રભુ? ત્યારે પ્રભુ મોશેને કહે છે કે મેં તને જે લાકડી આપી છે ને એ ઊંચી કર. મોશે જ્યારે લાકડી, એ નાની અમથી લાકડી ઊંચી કરે છે ત્યારે સમુદ્રના બે ભાગ થઈ જાય છે. મોશે લાકડી ઊંચી કરે અને ત્યાં પ્રભુ કામ કરે. અહીંયા વચન કહે છે કે હું મારા વિજયવંત જમણા બાહુ વડે તને ટેકો કરીશ. જ્યારે આ વચન આપણે ઘડી ઘડી વાંચીએ ને ત્યારે એ વચન આપણી શ્રદ્ધા વધારે છે.
ખ્રિસ્તનો સંદેશો સાંભળવાથી શ્રદ્ધા વધે છે. અંગ્રેજીમાં કહે છે, faith comes by hearing and hearing by the word of God. ઘડી ઘડી જ્યારે તમે આ રિટન વર્ડ ઓફ ગોડને વાંચો, આ લોગોઝને વાંચો, સાંભળો, ત્યારે એ વચન પોતે તમારી સાથે વાત કરે છે અને તમારી શ્રદ્ધા વધારે છે. ઈસુ મને શું કહે છે, પ્રભુ મને શું કહે છે, જ્યારે વચન સતત આપણે વાગોળીએ ત્યારે આ સ્પિરિચ્યુઅલ પ્રક્રિયા, આધ્યાત્મિક પ્રક્રિયા બને છે. આ જ વસ્તુ એક દુનિયાવી રીતે આપણે લઈએ. ડોક્ટર કોઈ એક વ્યક્તિને કે કે તમને આ રોગ થયો છે. ડોક્ટર કેટલી વાર બોલ્યા? એક જ વાર. વ્યક્તિ ઘરે આવે છે, એ વ્યક્તિ ડોક્ટરના વાક્યને શું કરે છે? સતત સતત યાદ કરે છે, વિચારો કરે છે, વાગોળે છે અને પછી એ જ ડોક્ટરે કીધેલું વાક્ય એ અલગ અલગ વ્યક્તિઓને કહે છે. આ કેસમાં વ્યક્તિ એનું એ જ વાક્ય બોલ્યા કરે છે. એ વાક્ય સાંભળવાથી એ વ્યક્તિની અંદર શું આવ્યું? ડર, ચિંતા, નિરાશા. પણ એ જ જગ્યા પર એ વ્યક્તિ બાઇબલમાંથી એક વાક્ય બોલે, સતત બોલે, વાગોળે, રટ્યા કરે, મનન ચિંતન કરે કે ડોક્ટરે આ કીધું છે એ હકીકત છે, પણ સત્ય શું છે, ટ્રુથ શું છે? વચન કહે છે એક પિતર બે ચોવીસ, ઈસુના ઘાથી મને સાજાપણું મળી ગયું છે. યશાયા ત્રેપન પાંચ, ઈસુના સોળથી હું સાજો સમો છું. માથી આઠ સત્તર, ઈસુએ ક્રૂસ ઉપર આપણા બધા મંદવાડ લઈ લીધા છે. હવે આ વ્યક્તિ ડોક્ટરનો રિપોર્ટ સાંભળ્યા પછી એના પર મનન ચિંતન કરવાની જગ્યાએ જો આ વચનો, જે સાજાપણું ઈસુએ ક્રૂસ પરથી આપણને આપી દીધું છે, જો એ વચનોને એ સતત વાંચે, એ લોગોઝને એ સતત વાંચે, એમના સ્પિરિટમાં જવા દે કે યસ, ઈસુએ ક્રૂસ પર મારી બીમારી લઈ લીધી છે, ઈસુના ઘાથી હું સાજો સમો છું, જો સતત આ પ્રભુના વચનને વ્યક્તિ વાગોળે, રિપીટ કરે, મનન ચિંતન કરે, એના પર શ્રદ્ધા રાખે, તો એ વચનમાં એટલો પાવર છે કે એ વચન હવે એની જોડે વાત કરશે કે હા, ઈસુના ઘાથી તું સાજો થઈ ગયો છે, ઈસુના સોળથી તું સાજો સમો છે, ઈસુએ તારા મંદવાડ ક્રૂસ ઉપર એના શરીરમાં લઈ લીધા છે. Logos એ Rhema બને છે, લખેલા શબ્દો એ સ્પોકન વર્ડ બને છે. આપણું કામ શું છે? એ લોગોસને આપણી અંદર બહારથી અંદર જવા દેવાના. એ જ્યારે અંદર જશે, આપણે એના પર સતત મનન ચિંતન કરીશું, ત્યારે એ વચનો આપણી સાથે વાત કરશે, આપણી શ્રદ્ધા વધશે. યોહાન છ ત્રેસઠમાં ઈસુ કહે છે, મેં તમને જે શબ્દો આપ્યા છે તેમાં પ્રાણ છે, તે જીવન આપનાર છે. ઈસુ પોતે કહે છે બાઇબલમાં, પ્રભુએ આપણને જે Logos આપ્યા છે, શબ્દો આપ્યા છે, ઈસુ કહે છે કે એમાં ઈશ્વરનો પ્રાણ છે, તે જીવન આપનાર છે, જીવન લેનારા નથી. આજથી આ લોગોસને આપણી અંદર જવા દઈએ એટલે એ Rhema વર્ડ બનીને આપણામાંથી બહાર આવે. આમેન.